નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈનું દુઃખદ અવસાન થતાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજે પ્રાર્થના સભા યોજાઈ હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું આકસ્મિક નિધન થયું હતું, જેને લઈને ભારતીય જનતા પાર્ટી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. નિશિતભાઈ દેસાઈને હૃદયરોગનો હુમલો આવતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમને અંતિમ શ્વાસ લીધા હતા. આજે VADODARA શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મુખ્યાલય ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈનું દુઃખદ અવસાન થતાં આજે યોજાયેલ પ્રાર્થના સભામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પદાધિકારીઓ, શિક્ષકો, આચાર્યો, બાળકો અને સભ્યોની ઉપસ્થિતિ વચ્ચે પ્રાર્થના સભા યોજાઈ હતી. ઉપસ્થિતોએ સ્વર્ગીય નિશિતભાઈ દેસાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
અમારા શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈનું અકાળે હૃદયરોગના હુમલાના કારણે અવસાન પામેલું હતું. પરિવારને, એમના કુટુંબને ભગવાન શક્તિ આપે, એમને દુઃખ સહન કરવાની પ્રભુને પ્રાર્થના કરે છે. એના ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી અમારી સમિતિમાં એક પ્રાર્થના સભાનું આયોજન કરેલું છે અને નિશિતભાઈનો જે કાર્યકાળ રહ્યો તે શિક્ષણને કઈ રીતે આગળ લાવવાનું અને દરેક જોડે હસમુખો સ્વભાવ સાથે રહ્યું છે. ખરેખર અમારા માટે આ શબ્દ નથી કે અકાળે આવી રીતે જે દુઃખદ અવસાન થયું છે અમે ભૂલી શકતા નથી, પણ કુદરતની આગળ અમે બધા શું કરી શકીએ? હું ભગવાનને પ્રાર્થના કરું છું કે એમના પરિવારને શાંતિ અર્પે એવી ભગવાનને પ્રાર્થના કરું.